કે જિગ્નેશ મેવાણી જે ભાષા વાપરે છે એ ભાષાનું કોઈ યુદ્ધ નથી. મૂળ સમસ્યા આપણી નવી પેઢીનું નિકંદન કાઢી નાખે એટલી હદે આજે ડ્રગ્સનું જે આખું નેક્સેસ છે એ વકરું છે એમ કહું છું. એ વકરું છે વટવામાંથી, વટવા અમદાવાદ, ત્યાંથી આવી ફેક્ટરી પકડાણી હતી કાયદેસર ડ્રગ્સ ને લગતી ફેક્ટરી. તો સવાલ તો એ છે ને કે આમાં કોક એવા તો સંડોવાયેલા છે જે લોકોને આનો ધંધો કરવો છે. તમારી પેઢીનું નિકંદન નીકળે તો જાય જહન્નમમાં, એને કાંઈ લેવા દેવા નથી. એટલે ભાઈ જિગ્નેશ મેવાણી જે છે આક્રોશિત થયા.
હમ.
એટલું જ નહીં, આખા ગુજરાતમાંથી સમર્થન મળ્યું કે ન મળ્યું? મળ્યું ને બધેથી. કોઈએ જિગ્નેશ મેવાણીને ઠપકો આપનારા ઓછા અને સમર્થન આપનારા વધુ છે કે નહીં?
બિલકુલ.
તો એના ઉપરથી સરકારે ધડો લેવો જોઈએ કે મુદ્દો સાચો છે, હકીકત છે, શબ્દોમાં જે ફેર હોય તો એને ઓફર કરી હોત તો કે જાય જિગ્નેશભાઈને કે જિગ્નેશભાઈ તમે વિપક્ષમાં ભલે હો પણ તમે વિરોધી કે શત્રુ તો નથી શાસક પક્ષના, તમે હરીફ છુઓ, પ્રતિસ્પર્ધી છુઓ, શત્રુ નથી.
હમ. હમ. હમ.
તમને અડ્ડામાં તમને બધા ફોન કરે છે અને પોલીસને નથી કરતી, એટલે કાંઈક લોચો છે. કાં લોકો ઝંઝટમાં પડવા નથી માંગતા, કાં પોલીસમાં એને ભરોસો નથી, કાં સરકાર સામેથી ડરે છે. ત્રણમાંથી જે હોય તે. જિગ્નેશભાઈ હું એની સાથે એગ્રી છું, પણ એક કામ કરો, તમારું ને અમારું એટલે કે શાસક પક્ષ વિપક્ષ બેયનું મિશન તો એક છે, મિશન ડ્રગ્સ મુક્ત ગુજરાત, એ તો છે ને. તો ચાલો તમે એક કામ કરો, તમારે કઈ જોતું હોય જિગ્નેશભાઈને કેવું જોઈએ સરકારે કે તમારે કઈ મેકેનિઝમની જરૂરિયાત હોય તો અમે તમને આપીએ, વાહનથી માંડીને બીજી કોઈ સામગ્રી, બરાબર, ખુફિયાથી માંડીને કોઈ પણ, પણ તમે કોશિશ કરો અને અમારું મિકેનિઝમ, અમારે તો સરકાર છે, અમે બધું જ કરી શકીશું.
બિલકુલ.
તો ચાલો આપણે બધા ભેગા થઈને ગુજરાતને ડ્રગ્સ મુક્ત બનાવીએ.
હમ.
એવું કાં નથી કહેતા? ઉલટાની તમે આને આ ફલાણું કેમ કીધું અને ફલાણા ભાઈએ ઢીકણાભાઈને ફલાણું કેમ કીધું, એવા મુદ્દા કા ઉખેડો છો? એટલે સમથિંગ is wrong કે જિગ્નેશ મેવાણી જે ભાષા વાપરે છે એ ભાષાનું કોઈ યુદ્ધ નથી. મૂળ સમસ્યા આપણી નવી પેઢીનું નિકંદન કાઢી નાખે એટલી હદે આજે ડ્રગ્સનું જે આખું નેક્સેસ છે એ વકરું છે એમ કહું છું. એ વકરું છે વટવામાંથી, વટવા અમદાવાદ, ત્યાંથી આવી ફેક્ટરી પકડાણી હતી કાયદેસર ડ્રગ્સ ને લગતી ફેક્ટરી. તો સવાલ તો એ છે ને કે આમાં કોક એવા તો સંડોવાયેલા છે જે લોકોને આનો ધંધો કરવો છે. તમારી પેઢીનું નિકંદન નીકળે તો જાય જહન્નમમાં, એને કાંઈ લેવા દેવા નથી. એટલે ભાઈ જિગ્નેશ મેવાણી જે છે આક્રોશિત થયા.
હમ.
એટલું જ નહીં, આખા ગુજરાતમાંથી સમર્થન મળ્યું કે ન મળ્યું? મળ્યું ને બધેથી. કોઈએ જિગ્નેશ મેવાણીને ઠપકો આપનારા ઓછા અને સમર્થન આપનારા વધુ છે કે નહીં?
બિલકુલ.
તો એના ઉપરથી સરકારે ધડો લેવો જોઈએ કે મુદ્દો સાચો છે, હકીકત છે, શબ્દોમાં જે ફેર હોય તો એને ઓફર કરી હોત તો કે જાય જિગ્નેશભાઈને કે જિગ્નેશભાઈ તમે વિપક્ષમાં ભલે હો પણ તમે વિરોધી કે